અમરોલી વિસ્તારમાં આવેલા પ્રગતિ નગરમાં મધ્યરાત્રે અજાણ્યા ટીખરખોરોએ બાઇકમાં આગ ચાંપી કરી હતી. રિક્ષામાં આવેલા ટીખળખોરે 20 મિનિટમાં ત્રણ બાઇકને સળગાવી ભાગી જતા ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. એટલું જ નહીં, પરંતુ આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ જતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. પરંતુ એક વાત અહીંયા ચોક્કસ છે કે શા માટે બાઇકો સળગાવી? અમરોલી વિસ્તારમાં આવેલા પ્રગતિનગરમાં રહેતા અશોક સાલુએ જણાવ્યું હતું કે ઘટના લગભગ રાત્રિના 12થી 2 વચ્ચે બની હોય તેમ કહી શકાય છે. ઓટો રિક્ષામાં આવેલા 3થી 4 વ્યક્તિ ગણતરીની મિનિટોમાં એક પછી એક ત્રણ બાઇકને આગ ચાપી ભાગતા દેખાય છે. જોકે આવું કરવા પાછળનું કોઈ કારણ જાણી શકાયું નથી. તો બનાવ લઈને ફાયર બ્રિગેડને જાણ કરાઈ હોય ફાયર પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યું હતું. ફાયર વિભાગે જણાવ્યું હતું કે કોલ લગભગ 1:51 મિનિટનો હતો. વાહન સળગી રહી હોવાની જાણ બાદ કોસાડ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે દોડી જવા પામી હતી, જેમણે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી છે. આગ લાગવા પાછળનું કોઈ કારણ બહાર આવ્યું ન હતું, પરંતુ ત્રણેય બાઇક સંપૂર્ણ બળીને ખાખ થઈ જવા પામી છે. હાલ તો રાત્રિના સમયે રિક્ષામાં આવી બાઇકો સળગાવનારો વિરુદ્ધ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. ત્રણ ત્રણ બાઇકો સળગાવનારો સામે પોલીસ ફરિયાદીમાં તજવીજ હાથ ધરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.